પીએમ મોદી ડેડિયાપાડાની અંદર કરશે જોરદાર એન્ટ્રી. જી હા મિત્રો, વાત કીધો બસ 3-4 દિવસ પછી ડેડિયાપાડાની અંદર આવી રહ્યા છે પીએમ મોદી સાહેબ. ત્યારે શું ચૈતરભાઈ વસાવા મળી શકે છે પીએમ મોદી સાહેબને? શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે? ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમને બધા લોકોને એ ટુ ઝેડ જાણકારી બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા તો ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ડેડિયાપાડાની અંદર હું જવાનો છું અને પીએમ મોદી સાહેબ ચૈતર વસાવાને મળશે કે નહીં એ પૂરેપૂરું લાઈવ મિત્રો આપણી ચેનલની અંદર જ જોવા મળવાનું છે. આપણી ચેનલની અંદર જ તમને મિત્રો વિડીયો જોવા મળવાના છે. તો અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખજો, પછી તમારી ચેનલ ગોતવી પડશે. હા, ખાસ કરીને તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે પીએમ મોદી સાહેબ છે એ ડેડિયાપાડાની અંદર આવી રહ્યા છે. આદિવાસી સમાજના લોકોનો સૌથી મોટો દિવસ 15 તારીખનો દિવસે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક થઈ શકે છે. કારણ કે તમે બધા લોકો સાંભળતા હશો કે પીએમ મોદી સાહેબ છે એ ડેડિયાપાડાની અંદર આવી રહ્યા છે. ત્યારે ડેડિયાપાડાના એમએલએ ધારાસભ્ય ચૈતર વસાવા તે તો મિત્રો ભાજપમાંથી નથી ને, તે તો મિત્રો આમ આદમી પાર્ટી તરફથી છે. તો શું ત્યારે મિત્રો વાત કીધો પીએમ મોદી સાહેબ સાથે મિત્રો વાત કીધો મળી શકે છે? ત્યારે શું મિત્રો પીએમ મોદી સાહેબના હસ્તકે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક ઘણા લોકો કહી રહ્યા હતા કે ભાજપની અંદર જોડાવાના છે, પરંતુ એ તો જોડાવાના નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે હાજર ન હોય ત્યારે શું થશે? શું મિત્રો પીએમ મોદી સાહેબ છે એ મિત્રો કહે છે કે ભાઈ ડેડિયાપાડાના ધારાસભ્ય ક્યાં છે, મારે તેમને મળવું છે. ત્યારે શું ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાની અંદર પીએમ મોદી સાહેબને મળવા જઈ રહ્યા છે? મળશે. ડેડિયાપાડા તો ચૈતરભાઈ વસાવાનું જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા લોકો કહી રહ્યા હતા પીએમ મોદી સાહેબ ડેડિયાપાડા આવી રહ્યા છે ત્યારે ચૈતર વસાવા હાજરી નહીં આપે. મને લાગે છે કે આપી શકે છે, કારણ કે ડેડિયાપાડાના ધારાસભ્ય હાજર ન હોય તો ક્યાંક ને ક્યાંક પીએમ મોદી સાહેબને ખોટું લાગી શકે છે. કારણ કે તમે બધા લોકો જાણતા હશો કે ચૈતરભાઈ વસાવા જ્યારે મિત્રો કેવડિયાની અંદર પીએમ મોદી સાહેબ આવ્યા હતા ત્યારે પણ મિત્રો તો નતા ગયા અને ત્યારે પણ મિત્રો ચૈતર વસાવા છે એ કેજરીવાલને મળવા વહી ગયા હતા. પરંતુ 15 તારીખના દિવસે આદિવાસી સમાજના લોકોનો સૌથી મોટો દિવસ થવા જઈ રહ્યો છે. આદિવાસી સમાજના લોકોના ઇતિહાસની અંદર પહેલી વાર એવું થશે કે નજીકથી પીએમ મોદી સાહેબને જોઈ શકશે. તમે શું કહેશો? વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળીએ.